હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજનો વિડીયો ખાસ બનાવવાનું કારણ એ છે કે જે મેં ઇન્સ્ટાગ્રામમાં જે એક સ્ટોરી મૂકી હતી કે હું આજથી વિડીયો નહીં બનાવું, તો ઘણા બધા મિત્રોનો દોસ્તોને મેસેજ આવતા હતા કે કેમ બંધ કરે છે. તો એવું નથી દોસ્તો, આપણે યુટ્યુબ નથી છોડવાના, આપણે યુટ્યુબમાં કામ કરતા જ રહીશું. જ્યાર સુધી હું જીવું છું ને ત્યાં સુધી તો આપણે Sanjeli No Sanedo YouTube channel પર તમને વિડીયો નવા નવા અલગ અલગ કોન્ટેન્ટ તમને દેખવા મળતા જ રહેશે. પણ સ્ટોરી એટલા માટે મૂકી હતી કે યાર થોડુંક મૂડ ઓફ હતું, અને મૂડ ઓફ એટલા માટે હતું કે કાલે જે મેં એક રેકોર્ડિંગ નાખ્યું હતું, કોન્ટેન્ટ નાખ્યું હતું, તો મોટા યુટ્યુબરનો કોલ આવ્યો હતો અને એ રેકોર્ડિંગ મેં કોલ રેકોર્ડિંગ કર્યું હતું ને એ રેકોર્ડિંગ મેં મારું એડિટિંગ, થંબનેલ બધું મહેનતથી બનાવ્યું હતું, તો બી ડિલીટ કરાવી દીધું. તો નો ટેન્શન, આપણે નામ નહીં લઈએ, કારણ કે અત્યારે નામ લઈશ તો એ કહેશે કે મારું નામ લીધું તો આ વિડીયો ડિલીટ કર, તો આ વિડીયો પણ મારે ડિલીટ કરવો પડશે. તો એવું આપણે નથી કરવું, મારે કોઈનું નામ નથી લેવું. પણ વાત એમ હતી કે રેકોર્ડિંગ કેમ કરીને કેમ કોલ આવ્યો, તો એ ભાઈ એક રીલ્સ બનાવી હતી, એ રીલ્સમાં મેં કમેન્ટ કરી હતી અને કમેન્ટ તમને હું અહીંયા ગમે તે બાજુ દેખાડી દઈશ સ્ક્રીનશોટ. એ કોમેન્ટમાં તમને કદાચ નહીં દેખાતો હોય તો હું તમને કહી દઉં કે એ કોમેન્ટમાં શું હતું. મેં ખાલી એટલું કીધું હતું, લખ્યું હતું કે ડીજે લાવો કે ના લાવો, કાઠિયાવાડ કામે તો આપણા જવું જ પડશે એમ. ને આ કોમેન્ટ સાચું હોય તો લાઈક કરજો એમ. અને મતલબ વાતમાં મારો કહેવાનો મતલબ એ હતો કે ડીજે લાવો કે નહીં લાવો, કારણ કે ખર્ચા થાય કે નહીં થાય, કામે તો જવું જ પડે, કારણ કે જમીનો નથી, આદિવાસી લોકોને જમીનો નથી, એટલે કામે તો જવું જ પડે. કંઈ એક કંઈ ડીજે બંધ થઈ જવાથી કે દહેજ ઓછું થઈ જવાથી કામે જવાનું કોઈ બંધ થવાનું નથી, એ તો બધું ચાલતું જ રહેવાનું છે. પણ જે સારું થાય છે, જે થાય છે, એ આપણે કોઈનું એ નહીં કરતા કે તમે સારું નહીં કરતા, આપણે બધાને સપોર્ટ કરીએ, બધાને આપણે માન આપીએ છીએ. પણ એ ભાઈનો એ કોમેન્ટ દેખીને મારામાં ઇન્સ્ટાગ્રામમાં કોલ આવ્યો એમ. કોલ આવ્યો એટલે હું ઓનલાઈન નહોતો, એટલે નોટિફિકેશન પડેલી, એટલે મેં કીધું મારા માટે પાછો જાય નહીં, કારણ કે રિક્વેસ્ટ એક્સેપ્ટ નથી કરેલી. એટલે પછી મેં નંબર નાખી દીધો એમ, મારો મોબાઈલ નંબર એમ, કે ગમે ત્યારે એની ટાઈમ કોલ એમ, એવું લખીને મોકલી આપ્યું એમ. તો કાલે એ ભાઈનો ફોન આવ્યો મને કે કોમેન્ટ પેલી તમે ડીજેવાળી તમે મારીથી, એ જે કોલ રેકોર્ડિંગમાં જે વાત થયેલી છે ને એ તમને હું મારા મોઢેથી સંભળાવું છું, કારણ કે એ રેકોર્ડિંગ તમારી જોડેથી ડિલીટ કરાવી દીધું, તો એ ડિલીટ તો એ રેકોર્ડિંગ તો તમને કેવી રીતે સંભળાવું, પણ જે વ્યક્તિ બોલ્યા ને એ હું તમને મારા મોઢેથી તમને સંભળાવું.
તો એ કોમેન્ટ તમે કરી હતી? મેં કીધું હા, મેં કરી હતી એમ. તો કે આમાં એવું છે કે આ કોના માટે થઈ રહ્યું છે? મેં કીધું આપણા માટે જ થઈ રહ્યું છે, પણ એનું પાલન થાય તો ને એમ. હું કોઈનો વિરોધ નથી કરતો કે કોઈને એમ નથી કહેતો કે આ બધું બરાબર જે થાય છે ને એ બરાબર જ થાય છે, એ થોડાક દિવસ માટે બધું થાય છે, એ તો આપણે જાણતા જઈએ છીએ. બધા નવા નવા ટ્રેન્ડ આવે છે ત્યારે એનો ટ્રેન્ડ છે કે દહેજ બંધ કરવાના, એ હમણાં થોડાક ટાઈમ જશે એટલે એ બધું સમજો છો તમે, એટલે મારે કહેવાની જરૂર નથી. એ થોડાક ટાઈમ એ બધું ગાયબ થઈ જાય છે. તો કોલ આવ્યો પછી કે આપણો સમાજ આગળ આવી જશે. મેં કીધું સાચી વાત છે, આગળ આવી જાય, દહેજ ઓછું થઈ જાય, ખર્ચા ઓછા થઈ જાય, સાચી વાત છે. મારું કહેવાનું ડીજેનો મારો કહેવાનો મતલબ છે કે ડીજે ન લાવવાથી કંઈ આપણો સમાજ આગળ નહીં આવી જાય એમ. ડીજે ભલે બંધ કર્યું, આપણે કોઈ એવું નહીં કહેતા કે ચાલુ રાખો, મારે કોઈ લેવા દેવા નહીં ડીજે હંગાત કે પેલા હંગાતે કોઈ લેવા દેવા નહીં, દહેજ હંગાત કોઈ મારે કોઈ હંગાત કોઈ લેવા દે નહીં. આપણે તો મનોરંજન માટે વિડીયો બનાવો છું હું દોસ્તો આ ચેનલમાં એમ. તો પછી મેં કીધું કે આપણો સમાજ એક જ વાને આગળ આવે, કે આપણો સમાજ કે ગુજરાત આખું કે ગમે તે એમ, ગમે તે રાજ્ય આખું ભારત કે ગમે તે યુટ્યુબમાં કામ કરો ને બધા, તો આપણો સમાજ આગળ આવે ને બધા. અત્યારે તમે જોતા હશો ઝારખંડમાં કેવા કેવા મોટા મોટા યુટ્યુબર છે અત્યારે, ઘણા નામ અત્યારે આપવા દઉં તો વિડીયો લાંબો થઈ જાય ને એટલા યુટ્યુબર છે ઝારખંડમાં. તો આપણું ગુજરાત પણ યાર બની શકે છે એમ કે બધા મોટા મોટા યુટ્યુબર ભલે ના સપોર્ટ કરે, પણ નાના જે વ્યક્તિ હોય ને એને વિડીયો બનાવતા હોય ને એને ડિમોટિવેશન ના કરવા જોઈએ એમ. સપોર્ટ ના કરી શકતા હોય ને તો કંઈ વાંધો નહીં, સપોર્ટની કોઈ જરૂર નથી. અમે ખુદના મહેનત ઉપર મેં જે આ સબસ્ક્રાઈબર 2700 કર્યા છે ને એ મારા ખુદના મારા મોઢાથી જ સબસ્ક્રાઈબર કર્યા છે, તમને બધાને ખબર છે. આપણી ચેનલમાં કોઈનો વિડીયો બીજાનો નથી, ખુદની ચેનલ જ છે અને ખુદના જ વિડીયો હું કોન્ટેન્ટ નાખું છું. અલગ અલગ ટાઈપના હું વિડીયો બનાવું છું. સ્ટાર્ટિંગ મેં કરી ત્યારે કોમેડી બનાવતો હતો, ત્યારે વચ્ચે પછી થોડાક ટાઈમ વ્લોગ નાખ્યા, તમે જોઈ શકજો, જોઈ લેજો. પછી થોડાક ટાઈમ આદિવાસી ગુજરાતી, આપણે આદિવાસી લોકો કેવું બોલે છે ને ગુજરાતી કેવું બોલે છે એ બધા કોન્ટેન્ટ મેં ટ્રાય કર્યા છે, પણ એ કે એમાં કંઈ ચાલ્યું નહીં. તો અત્યારે રેકોર્ડિંગનું મેં એક રેકોર્ડિંગ નાખેલું છે, તમે બધા સાંભળ્યું જ હશે. તો એ રેકોર્ડિંગમાં થોડાક સારા વિષય છે, તો અત્યારે હું રેકોર્ડિંગમાં ટ્રાય કરું છું એમ કે એ રીતનું તમને મનોરંજન આપો એમ. સ્પેશિયલ મનોરંજન માટે જ છે, કોઈને આમ કરવા કે એ ઉશ્કેરવા કે એવો માટે હું નથી બનાવતો. ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે કે આ વિડીયો મનોરંજન માટે છે, તમે બધા સમજદાર છો એટલે સમજો છો કે વિડીયો આપણા મનોરંજન માટે હોય છે. તો એવી વાત થઈ હતી. તો કે મેં કીધું કે તેઓ કે મેં એમ કીધું આપણો સમાજ યુટ્યુબમાં આવે ને તો એમ. તો એ ભાઈ કહે છે કે બધા ના કરી શકે યુટ્યુબમાં. કેમ ના કરી શકે? આપણા આદિવાસી, આપણા સમાજને, આપણા ગુજરાતમાં લોકોમાં શું નથી એમ? 10-15 હજારનો એક મોબાઈલ જ જોઈએ ને એમ વિડીયો બનાવવા માટે, કેમ ના આગળ આવે એમ? વિડીયો હું બધા યુટ્યુબરને નહીં પણ નાના જે વિડીયો બનાવે છે ને બધાને કે દોસ્તો, તમે વિડીયો બનાવતા હોય ને તો તમારી મહેનત ચાલુ રાખો અને તમારા ખુદના કોન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો, કારણ કે બીજાના વિડીયો નાખીને કરવા જશો ને તો મારી જેવું થશે કે એક ખાલી એક કોલ રેકોર્ડિંગના કારણે ડિલીટ કરવો પડે. એટલે ખુદના ચહેરાથી મહેનત કરો, હું જાતે કરું છું એ રીતે. પણ અમે આ ફર્સ્ટ ટાઈમ ભૂલ કરી છે તો નો ટેન્શન. અને એ ભાઈને પણ દિલથી સોરી કે મેં તમારું રેકોર્ડિંગ નાખ્યું હતું, ઓકે, અને ત્યારે ડિલીટ પણ કરી દીધું છે. તો દોસ્તો, તો બધા લોકો કરી શકે છે યુટ્યુબમાં. તો જે પણ લોકો નાના હોય, વિડીયો બનાવતા હોય, તો બધા લોકો યાર યુટ્યુબમાં કામ કરો. યુટ્યુબમાં ઘણું સારું છે, ઘણો રૂપિયો છે, પણ કમાવાની એક અલગ ઓલું હોય છે કે આપણે એકવાર આપણી પહેચાન બની જાય ને પછી બધું મળે છે એમ, તરત કાંઈ નથી મળતું. મારે આજે 1.5 વર્ષ થઈ છે વિડીયો બનાવતા, પણ હજી કશી કંઈ મળ્યું નથી. હજી અડધો વર્ષ ટાઈમ થયો છે. હું તમને સ્ક્રીનશોટ દેખાડી દઈશ કેટલો વર્ષ ટાઈમ થયો છે. એટલે એવું છે એમ. એટલે બધા કરી શકે છે, જેની પાસે મોબાઈલ હોય છે, જેની પાસે ટેલેન્ટ હોય છે, જે ભણેલો હોય છે થોડો ઘણો. ને અત્યારે અભણ લોકો બી કરી શકે છે એમ. અત્યારે ગુજરાતમાં અભણ લોકો બી ચેનલ મોનિટાઈઝ કરીને બેઠા છે. અત્યારે તમે વચ્ચે સાંભળ્યું તો માસૂમ સેંગલ એમ કરીને આવ્યો હતો, ગીત ગાતો હતો, એ અભણ હતો સાવ, જે વિક્રમ ઠાકોરને બી મળી આવ્યો છે ને ચેનલ મોનિટાઈઝ બી કરી લીધી. એટલે એવું નથી કે કોઈ ના કરી શકે એમ, બધામાં ટેલેન્ટ હોય છે અલગ અલગ એમ, પણ કરવું જોઈએ એમ. કે હું આ તમને અત્યારે કહી રહ્યો છું કે તમે બધા વિડીયો બનાવો એમ સારા સારા એમ, તો લોકોને ગમે એમ. તો મારા તો ચાલક ના ચાલે, પણ તમે બધા યાર અલગ અલગ. મારા અત્યારે દોસ્તો મિત્રો છે ને અમુક અમુક, જે હું નામ નહીં આપું કારણ કે નામ આપું તમે પાછા કહેશો કે વધારે નથી, પણ મારાથી નાની ચેનલોવાળા હતા, મેં મારાથી પાછળ સર્ચ કરી, એ પણ અત્યારે સારા એવો સબસ્ક્રાઈબર છે મારાથી એમ, 1.5-2 લાખ બી છે એમ. એટલે સમજો છો તમે એમ. તો આપણે કંઈ નહીં, આપણે શાંતિથી મહેનત કરવાની છે, રેગ્યુલર કામ કરવાનું છે, અને આવી રીતે બધું કંઈક થતું હોય તો ઇગ્નોર કરવાનું છે દોસ્તો, તો નો પ્રોબ્લેમ. તો દોસ્તો, આવી રીતે આજનો વિડીયો આના માટે હતો કે વિડીયો તો આપણે આવતા રહેશે, અને એક રેકોર્ડિંગ ડિલીટ કરવાથી કંઈ હું મારી ચેનલ ડિલીટ નહીં થાય દોસ્તો, કે આ સંજેલીનો સનેડો ગાયબ નહીં થઈ જાય. આ સંજેલીનો સનેડો છે ને એક દિવસ મારે બ્રાન્ડ બનાવવાની છે એમ, કે લોકોને ખબર પડે કે વિડીયો સાવ ગરીબ વ્યક્તિ બી બનાવી શકે છે. અત્યારે અહીંયા કાઠિયાવાડમાં રહીને પણ વિડીયા બનાવીને બી થઈ શકે છે સોશિયલ મીડિયામાં એમ. એટલે અત્યારે તમે જોતા હશો ઘણા બધા વાયરલ છે, પણ તરત વાયરલ થઈ જાય ને તો પછી તરત ડીમ પણ થઈ જતા છે. એટલે મને કોઈ ઉતાવળ નથી કે પૈસા કમાવા, પણ તમને લોકોને બધાને મનોરંજન આપું છું ને વિડીયો બનાવીને, એ જ મારા માટે બહુ ખુશી અનુભવું છું. ને ખાસ દોસ્તો, અત્યારે મેં ઇન્સ્ટાગ્રામની તમે ફોલો ના કરી તો અહીંયા તમને સ્ક્રીનશોટ દેખાડી દઈશ. તો એ ઇન્સ્ટાગ્રામમાં હું અત્યારે ફરમાઈશના વિડીયો ફ્રી બનાવું છું દોસ્તો, તો જરૂરથી ફોલો કરજો અને ફરમાઈશ તમારી જે હોય એ પૂરી કરાવજો. અને બે ઓફાના એવા નથી બનાવતો, એ તે મેં વિડીયોમાં કહી દીધું છે. તો ગમે તે લગ્નની, બર્થડેની ફરમાઈશ હોય, બિલકુલ ફ્રીમાં કરી આપીશ દોસ્તો. જે પણ વિડીયો બનાવવાના હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો દોસ્તો. અને આજનો વિડીયો ખબર નહીં કેટલો લાંબો થઈ ગયો છે, પણ શું કરવું એ, કારણ કે એક મતલબ મોટા લોકોને, મોટા યુટ્યુબરને હું એ કહેવા માગું છું, જે પણ ગુજરાતના મોટા યુટ્યુબર જોતા હોય, કે નાના લોકોને સપોર્ટ કરો યાર. આજે તમે સપોર્ટ કરશો ને તો કાલે કદાચ અમારા જેવા નાના વ્યક્તિ કદાચ તમારા લેવલ સુધી આવી ગયા તો કદાચ અમે યાદ કરીએ કે હા ભાઈ, આ મોટા યુટ્યુબરે અમને સપોર્ટ કર્યો હતો એમ. બાકી તમે અત્યારે જ સપોર્ટ નહીં કરો તો અમારા મનથી તમને પછી અમે કંઈ પેલું એ તો નથી કે તમે, પણ તમારા આ અમારા મનમાંથી એમ આશા ઉડી જાય કે આ મોટા લોકોએ મને નાના હતા ત્યારે જ સપોર્ટ કર્યો ને કંઈ હતું નહોતું ત્યારે. અને પછી યાર કંઈક ફેન ફોલોઈંગ થઈ જાય પછી તો બધા આવતા હોય છે. તમે અત્યારે આજકાલ જોતા હશો સોશિયલ મીડિયામાં કે ટેક ચેમ્પિયન નામની ચેનલ છે, ટેક ચેમ્પિયન સપોર્ટ. એ વ્યક્તિ યુટ્યુબર છે, ટેકના વિડીયો બનાવે. એ વ્યક્તિ એવો છે કે જે મોટા મોટા વાયરલ થાય ને એના ઘરે પહોંચી જાય, કોઈક પણ ગિફ્ટ 10,000નો મોબાઈલ લઈને પહોંચી જાય. તમે જોયા હશે અને જોયા હોય તો કમેન્ટ કરજો. એવી રીતે પહોંચી જાય છે. પણ મારું કહેવાનું એમ છે કે તમે વાયરલ થયા પછી તો તમે જતા જ હોય છે કે મળતા જ હશો, તો અત્યારે સપોર્ટ કરો. જે નાના લોકો વિડીયો બનાવે છે એને સપોર્ટ કરો ને તો યાર સારું લાગે એમ, અમને પણ સારું લાગે અને મોટિવેશન મળે એમ કે આટલા મોટા મોટા લોકો યુટ્યુબર પણ અમને સપોર્ટ કરે છે એમ. તો અમને બી વિડીયો બનાવવાના આમ જનૂન જાગે કે ના, વિડીયો યુટ્યુબમાં અમે બી કંઈક કરી શકીએ એમ. પણ તમે જ જે મોટા યુટ્યુબર થઈને જ એમ કહેતા હોય કે તમારાથી કંઈ નહીં થાય, આ રેકોર્ડિંગથી કેટલાક આગળ જશો અને તમારો કોન્ટેન્ટ કઈ વાયરલ છે, મતલબ વગેરે વગેરે. તમે મતલબ હું કહું છું એમ કે મોટિવેશન ના કરી શકતા હોય ને કોઈને, તો કોઈને ડિમોટિવેશન પણ ના કરવા જોઈએ. તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you દોસ્તો.